તો HMPV વાયરસ મુદ્દે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં મુખ્ય સચિવની અધ્યક્ષતામાં મહત્વની બેઠક મળી છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર છે. રાજ્યના નાના બાળકોની માહિતી અને તૈયારી પર સમીક્ષા સાથે સાથે વિવિધ ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. હાલ સમગ્ર પંથકમાં ચકચાર મચાવનાર વાયરસ HMPV વાયરસ મુદ્દે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં મુખ્ય સચિવની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક મળી છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે આ બેઠક મળી છે. રાજ્યના નાના બાળકોની માહિતી અને તૈયારી પર સમીક્ષા કરાઈ રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, સમગ્ર પંથકમાં હાહાકાર મચાવનાર HMPV વાયરસ મુદ્દે બેઠક મળી છે મુખ્ય સચિવની અધ્યક્ષતામાં, શું કહેશો આને લઈને? હલો વિરેનજી, HMPV વાયરસ મુદ્દે બેઠક મળી છે ગાંધીનગરમાં મુખ્ય સચિવની અધ્યક્ષતામાં, શું કહેશો આને લઈને?
જી, ચોક્કસ. રાજ્યમાં HMPV વાયરસ મુદ્દે જોવા જઈએ તો બે દિવસથી જે સમાચાર આવી રહ્યા છે તેને લઈને લોકો ચિંતામાં છે અને સરકાર પણ એક્શનમાં આવી છે. રાજ્ય સરકાર પણ સતત કેન્દ્ર સરકારના સંપર્કમાં છે અને HMPV વાયરસ મુદ્દે આજે ગાંધીનગરમાં ખાતે એક મુખ્ય સચિવની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક મળી રહી છે. આ બેઠકમાં આરોગ્ય વિભાગના તમામ અધિકારીઓ એમાં જોડાયેલા છે અને રાજ્યના નાના બાળકોની માહિતી તેમજ જે અન્ય માહિતી છે તેની ઉપર આ સમીક્ષા કરવામાં આવશે અને સાથે જે દરેક હોસ્પિટલમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે, કદાચ કોઈ વાયરસ આમાં વધી જાય અને જો પેશન્ટમાં વધારો થાય તો કેવા પ્રકારની સિવિલ હોસ્પિટલમાં પરિસ્થિતિ છે તે તમામનો આજે તાગ મેળવવામાં આવશે. જી
જી વિરેનજી, તો કેવા પ્રકારની તૈયારીઓ આરોગ્ય તંત્ર દ્વારા કરવામાં આવી છે આ વાયરસને લઈને ગુજરાતમાં?
જી, ચોક્કસ. કેવા પ્રકારની તૈયારી કરવાની છે તેને લઈને જ આ મહત્વની બેઠક મળી રહી છે, કારણ કે હજુ સુધી રાજ્યમાં એક માત્ર એક જ કેસ જોવા મળ્યો છે અને તેને લઈને હજુ આ બેઠક જે છે મહત્વની ગણી શકાય, કારણ કે જો કેસ વધે ત્યારે કેવા પ્રકારની તૈયારી કરી શકે, કારણ કે એક કે બે કેસ હોય ત્યારે તંત્ર પહોંચી શકે તેટલી પરિસ્થિતિ તો આરોગ્ય વિભાગ પાસે તેવું તંત્ર છે જ, પરંતુ જો કેસ વધે તો શું કરવું તેને લઈને આ બેઠકમાં મહત્વની ચર્ચા કરવામાં આવશે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આરોગ્ય તંત્ર સજ્જ છે, આઇસોલેશન વોર્ડ પણ ઊભા કરવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે HMPV વાયરસને લઈને આરોગ્ય તંત્ર દ્વારા આઇસોલેશન વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. ડોક્ટરોને આ બાબતે માહિતી આપવામાં આવી છે અને આ સાથે ગાંધીનગરમાં મુખ્ય સચિવની અધ્યક્ષતામાં બેઠક મળવા જઈ રહી છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક મળી છે.